કેમ છો મિત્રો? તો આજે આપણે જઈ રહ્યા છીએ સત્તાધાર. તો આપણે સત્તાધાર ગેટ ઉપર પહોંચી ગયા છીએ. તમે જુઓ છો એ પ્રમાણે આપણે સત્તાધાર હાલ પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો, આજે હું તમને સત્તાધાર નું મંદિર અને સત્તાધારનો ઇતિહાસ જણાવવાનો છું. તો મારો વ્લોગમાં બન્યા રહેજો અને મારી ચેનલ Karan Thakor vlog ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો ફાઇનલી આપણે સત્તાધાર મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ. તમે જો જુઓ છો એ પ્રમાણે તમને જે મેન ગેટ દેખાઈ રહ્યો છે. તો આપણે ચાલો સત્તાધાર મંદિરમાં જઈએ અને હું તમને મંદિરની અંદરની જગ્યા બતાવું. તો સામે તમને કેટલો અદ્ભુત જે દેખાઈ રહ્યો છે તે સત્તાધારનો ગેટ છે. તો ચાલો આપણે અંદર જવાનો પ્રયત્ન કરીએ અને હું તમને સત્તાધાર મંદિરના અંદરનો જગ્યા અને તેમાં પાડાપીરની સમાધિ અને તેનો હું ઇતિહાસ આજે જણાવવાનો છું. તો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલમાં બન્યા રહેજો અને મારું લાઈવ પૂરેપૂરું જોજો છેક સુધી. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશું. તો આપણે અંદર જઈ રહ્યા છીએ. તો તમને જે સામે દેખાય છે તે સત્તાધાર ગૌશાળા છે. તો જોઈ શકો છો એ પ્રમાણે તમને સામે દેખાઈ રહી છે સત્તાધાર ગૌશાળા અને સામે તમને દેખાય છે એ મંદિર છે. તો પબ્લિક પણ આવી રહી છે અને હું સત્તાધાર ગૌશાળામાં અંદર જાઉં છું અને હું તમને સત્તાધાર ગૌશાળામાં અંદર બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આપણે ચાલો અંદર સત્તાધાર ગૌશાળામાં જઈએ અને ત્યાંનું હું તમને અંદરનું લોકેશન બતાવું. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. તો આપણે જે ગૌશાળાની બહાર નીકળી ગયા છીએ અને હું તમને બહારનો જે લોકેશન બતાવું છું. તો ચાલો મિત્રો, હું તમને સત્તાધાર આપા ગીગા તરીકેનું અહીંની જગ્યાનો હું તમને ઇતિહાસ જણાવું છું. તો મારી ચેનલમાં બન્યા રહો, હું તમને ઇતિહાસ બતાવું છું. તો વાત એમ છે કે આ આ જે જગ્યા છે એ ગીગા બાપુ બાપુ દ્વારા સ્થાપિત સત્તાધારની ધાર્મિક જગ્યા પાડાપીર તરીકે પણ ઓળખાય છે. ભેંસ પ્રજાતિનો નરપાડો આજે પણ અહીં પૂજાય છે. એક સદીથી સનાતન ધર્મની આ જગ્યામાં પાડાપીરનું પણ ખૂબ ધાર્મિક મહત્ત્વ છે. પાડો પીર બનવા પાડો પીર બનવા સુધીની સફર પર ખૂબ જ ધાર્મિક દ્રષ્ટિએ રોચક જોવા મળે છે. સનાતન ધર્મ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી અને વર્ષ અઢારસો અઢારમાં ગીગા બાપુએ સ્થાપેલ સત્તાધાર ધાર્મિક જગ્યા ગુરુ શિષ્ય પરંપરાને આજે પણ અનુસરી રહી છે.
ગુરુ શિષ્ય પરંપરા અનુસાર સત્તાધારની જગ્યામાં આજે પણ પશુઓને માન અને સન્માન સાથે જોવામાં આવે છે. તેનું જીવંત ઉદાહરણ સત્તાધારની જગ્યાના દિવંગત પાડાપીરનું સમાધિ સ્થળ છે. આજે પણ એ પુરાવો પાડે છે મિત્રો. ગીગા બાપુના સમયે ગૌરક્ષક ગૌસેવક પાસેથી આ પાડો સત્તાધારની જગ્યામાં આવ્યો હતો. તેનો આજે પણ ઇતિહાસ સત્તાધારની જગ્યામાં જોવા મળે છે મિત્રો. તો મિત્રો, હું તમને આ જે સત્તાધાર છે પાડાપીર અને સત્તાધારનો હું તમને ઇતિહાસ કહી રહ્યો છું મિત્રો. તો મારા જે વિડીયોમાં તમે બન્યા રહેજો અને છેક છેલ્લે સુધી જોઈ શકો છો મિત્રો. તો હું તમને આગળ વાત કરતા જણાવું છું કે આ સાવરકુંડલા નજીક નેસડી ગામમાં કેટલાક ભક્તોએ સત્તાધારની જગ્યાના પાડાને સંવર્ધન માટે નેસડી ગામમાં લઈ જવાની વિનંતી કરતા શામજી બાપુએ આ પાડાને તેમને આપ્યો હતો. ત્યારબાદ આ પાડો લઈ જનાર વ્યક્તિએ શરીરની મુક્ત થયા બાદ અને કેટલાક લોકો વિખૂટા પડ્યા ત્યારે આ પાડો નેસડીથી લઈને મુંબઈ મુંબઈના દેવનાર નજીક આવેલ કતાલ કતલખાના સુધી પહોંચી ગયો હતો. કતલખાને પહોંચતા જ પાડાપીરનું ધાર્મિક સત્ય સામે આવ્યું હતું. કતલખાનામાં તેના કતલખાનાને લઈને અનેક અડચણો ઊભી થઈ હતી. એવું પણ કહેવાય છે કે ત્યાં કતલખાનામાં જઈ અને ત્યાં કરવતો ત્રણ કરવતો તૂટી ગઈ હતી જ્યારે પાડા ઉપર ચલાવવામાં આવી હતી ત્યારે. દેવ દેવપારમાં ફરી સત્તાધાર પાડો પરત આવ્યો હતો અને દેવનારના કતલખાનાના સંચાલક હાજી મહોદયે પાડાને કતલખાના કતલ કરવાને લઈને અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ જતા કતલખાનાના સંચાલક હાજી મોહમ્મદને પાડાના પાડામાં કોઈ દેવી શક્તિ હોવાનો અહેસાસ થયો હતો. તેમને આ પાડો દેવનાર સુધી મોકલવા વ્યક્તિઓના સંપર્ક કર્યો અને ત્યારે તેમને જાણવા મળ્યું કે આ પાડો સત્તાધારની જગ્યાનો છે. અને જોઈ શકો છો એ પ્રમાણે મિત્રો, હું તમને પાછળ શ્રી કૃષ્ણનું મંદિર બતાવી રહ્યો છું અને આ છે નીચેનો ઘાટ, જે નદીનો ઘાટ દેખાઈ રહ્યો છે મિત્રો. અને બાજુમાં તમને દેખાઈ રહ્યો છે એ વડલો છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે પણ આગળ જઈએ અને હું ઇતિહાસ ફરીથી પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. આ છે વડલો, ભૂતનાથ વડલો એને કહેવાય છે મિત્રો. તો મિત્રો, આ પાડો સત્તરની જગ્યાનો છે અને નેસડી ગામથી અહીં પહોંચ્યો છે ત્યારે પાડામાં કોઈ દેવી શક્તિનો વાસ હોવાને કારણે તેણે દેવનારની વાદ્ય ગાતે ફરી સત્તાધાર લાવવામાં આવ્યો હતો. ત્યાં ત્યાંથી સત્તાધારના ગીગુ ગીગા બાપુની સામે પાડાપીરનું પણ આટલું જ મહત્ત્વ જોવા મળે છે. વર્ષ ઓગણીસો બોણુંમાં શ્રાવણ મહિનાની બીજના દિવસે પાડાપીર દિવંગત થયા. તેને પશુનાથ તરીકે પણ સત્તાધારની જગ્યામાં આજે પણ પૂજવામાં આવે છે મિત્રો. તમે પણ જાઓ તો મિત્રો, આ જગ્યા તમે જે પાડાપીરની જે જગ્યા છે એ મિત્રો જે ગેટની અંદર એન્ટર થતાં તમે જોઈ શકો છો, જે ડાબી બાજુમાં તમને જોવા મળે છે મિત્રો. અને જોઈ શકો છો તો આપણે અત્યારે જે ઘાટ નીચે તમને નદીનું વહેણું હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તો આ હતો પાડાપીરનો ઇતિહાસ મિત્રો. અને તમે સામે જોઈ શકો છો એ પાછળના ગેટ પાછળ ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર છે મિત્રો. તો ચાલો મિત્રો, મેં તમને જે હતો એ ઇતિહાસ બતાવી દીધો છે મિત્રો. અને હવે હું તમને સત્તાધારનો ઇતિહાસ જણાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો સત્તાધારની જે જગ્યાની સંત પરંપરા હું તમને બતાવવા જાઉં તો અહીં પહેલાં શિવ, પછી આદિનાથ, મચ્છેન્દ્રનાથ, ગોરક્ષનાથ અને ગેબીનાથ. પછી ગેબીનાથમાંથી આપા રતા મોલડી તરીકે અને આપા મહેતા થાન. તો આપા મહેતા થાનની નીચે આવે છે આપા જાદરા સનોગઢના, અને એની નીચે આવે છે આપા દાના ચલાળા અને આપા વિસામણ પાલિયાદ. તો હવે હું તમને આપા દાના ચલાળાના નીચે આવે છે ભોળીમાં માચિયાળા ચલાળા અને મૂળીમાં ચલાળા અને આપા વિસામણ પાળિયાદ, આપા ગીગા સત્તાધાર. તો મિત્રો આપા આપા ગીગા સત્તાધારની નીચે તમે જુઓ છો એ પ્રમાણે આપા કરમણ, હરિમા બાપુ, લક્ષ્મણ બાપુ, શામજી બાપુ અને જીવરાજ બાપુ. હવે જીવરાજ બાપુનું નીચે તમે જોઈ શકો છો એ પ્રમાણે જગદીશ બાપુ દેહ વિલય થયેલા છે અને વિજય બાપુ છે લઘુમહંત થયેલ છે. તો મિત્રો અહીંની આ આપા ગીગાની હયાતીમાં અને ગીગા બાપુની વિદાય પછી સંજુમા અને રતુમા નામની બંને નારી શક્તિઓ આ જગ્યાની સંભાળ રાખી હતી. આ બંને નારી રત્નોની અહીં સમાધિઓ પણ હાલ મોજૂદ છે મિત્રો. તમને હું જે બતાવી રહ્યો છું તે પાડાપીરનું મંદિર તમને હું બતાવી રહ્યો છું. આ છે મિત્રો જે દિલ્હી લઈ જવામાં આવ્યો હતો કતલખાને, એની તમને હું તમને પાડાપીરની હું તમને જગ્યા બતાવી રહ્યો છું મિત્રો. તો મિત્રો મારી ચેનલ કરણ ઠાકોર વ્લોગને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, અને કેવો લાગ્યો આ વ્લોગ એ પણ.